વડીયા શહેરમાં શ્વાનનો આતંક જોવા મળેલો છે. એક જ દિવસમાં સોળ જેટલા વ્યક્તિઓને શ્વાન દ્વારા બટકા ભરી લેવામાં આવતા હાહાકાર મચી ગયેલો છે. વડીયા શહેરમાં શ્વાનોએ આતંક મચાવેલો છે. એક જ દિવસમાં સોળ વ્યક્તિઓને બટકા ભરતા હાહાકાર સર્જાઈ ગયેલો છે. વડીયા શહેરમાં એક જ દિવસમાં સોળ વ્યક્તિઓને શ્વાનો કરડેલા છે. સવારથી બપોર સુધીમાં જ સોળ જેટલા વ્યક્તિઓને બટકા ભરી કૂતરાઓએ હાહાકાર મચાવી દીધેલો છે. વડિયા પ્રાથમિક સારવાર બાદ amreli કે જૂનાગઢ રિફર કરવામાં આવેલા અનેક પેશન્ટ્સ છે. હડકાયા શ્વાનના આતંક સામે ગ્રામ પંચાયત દ્વારા ટીમો બનાવાઈ છે અને હડકાયા કૂતરાને પકડવા માટે ગ્રામ પંચાયત કામે લાગી ગયેલી છે.
શું તમને કૂતરું કઈ રીતે કરડી ગયું?
હું મોટરસાઇકલ લઈને જતો હતો, પીએસઆઈના ઘર પાસે પહોંચ્યો ને ત્યારે જ મને પાછું વળી અને એને બટકું પગમાં ભરી લીધું અને એમાં છોડાયું, બૂટ પહેર્યા હતા એટલે સારું હતું, છતાં પણ દાઢો બેસી ગઈ છે.
હમ
અને બીજી વાર પાછું બટકું ભર્યું અને પડતા પડતા રહી ગયો. અને અત્યારે પ્રાથમિક સારવાર લઈ લીધેલી છે. હવે બહાર એનું ઇન્જેક્શન લેવા જવાનું કહે છે કે
એટલે અત્યારે તમે બહાર જાઓ છો?
અત્યારે બહાર જવાનું છે, પણ amreli એમ કહે છે કે ઇન્જેક્શન નથી આયા, અવેલેબલ નથી.
અવેલેબલ નથી ટૂંકમાં. હાજી સર. સર, આજે વડિયામાં આઠ દસ લોકોને હડકાયું કૂતરું કરડ્યું છે, તો શું છે એ બાબતે?
હા, આજરોજ વડિયા ખાતે આઠથી દસ પેશન્ટ હડકાયા કૂતરાના આવેલ, જેમને મેં પ્રાઇમરી સારવાર ધનુનું ઇન્જેક્શન આપેલ અને ઇન્જેક્શન એઆરવી આપેલ, જે ધનુ કૂતરા કરડવાની વેક્સિન પણ આપેલ. પણ વધુ સારવાર અર્થે જેને કૂતરા ઝેરી કરડવાનું ઇન્જેક્શનની જરૂર હોય તેમને મેં આગળ રિફર બધાને કરેલા છે.
સર, કેટલા કૂતરા, કેટલા લોકોને કરડ્યા છે?
આઠ કેસ અત્યારે આવેલા છે.
સરપંચ, વડિયામાં દસથી બાર પંદર જણાને કૂતરું કરડી ગયું છે, તો શું કહેશે એ બાબતે?
અત્યારે સિવિલ હોસ્પિટલે હું આવ્યો છું સ્થળ ઉપર. અત્યારે દસથી પંદર જણાના કૂતરાએ બટકા ભર્યા, સાહેબે કેસ લખાવેલા. અત્યારે ગ્રામ પંચાયતના ત્રણથી ચાર માણસોને આ કૂતરું ગોતવા માટે આપણે રવાના કર્યા છે. ગામ લોકોને જાણ કરી છે કે ભાઈ કૂતરા તું આવી રીતના છે, ક્યાંય પણ હોય તો અમારો સંપર્ક કરે, બરાબર છે, તો એને પકડ લેવામાં આવશે.